નમસ્કાર દર્શક મિત્રો, News seven India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે રહેતી અને નજીકના એક ગામે શિક્ષિકા તરીકે નોકરી કરતી યુવતીને સૌરાષ્ટ્ર ખાતે રહેતા તેના પિયરિયા દ્વારા અપહરણ કરીને લઈ જવાતા યુવતીના પતિએ રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવી. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગતો મુજબ, રાજપારડી નજીકના એક ગામે શિક્ષિકા તરીકે નોકરી કરતી મૂળ સૌરાષ્ટ્રની એક યુવતીને રાજપારડી ગામના બેમલ શરણ પટેલ નામના યુવક સાથે પ્રેમ સંબંધ બંધાતા ગત ચોવીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ બંને એ ઝઘડિયા ખાતે લગ્ન કર્યા અને ત્યારબાદ તેઓ બંને રાજીખુશીથી રાજપારડી ખાતે રહેતા હતા. દરમિયાન ગત રોજ તારીખ બાવીસમીના રોજ શિક્ષિકા તેની સાથે નોકરી કરતી અને શિક્ષિકા સાથે તેની ગાડીમાં બેસીને નોકરી ગઈ હતી. ત્યારબાદ સવારના સાડા દસ આસપાસના સમયે ભરૂચ ગયેલ બિમલ શરણ પર તેની શિક્ષિકા પત્નીનો ફોન આવ્યો અને તે ગભરાયેલી હાલતમાં કહેતી હતી કે મારા પપ્પા ભાઈ મને બીજા માણસો ગાડી લઈને આવ્યા છે અને મને લઈ જાય છે, મને બચાવો. આમ કહેતા તેનો ફોન બંધ થઈ ગયો હતો. ત્યારબાદ શિક્ષિકા જેની ગાડીમાં બેસીને નોકરી જવા નીકળી, શિક્ષિકાએ વિમલ શરણે ફોન કરતા જણાવેલ કે તે લોકો જઈ રહ્યા હતા તે દરમિયાન રસ્તામાં એક ફોર વ્હીલ ગાડી આવીને અમારી ગાડીની આગળ આવીને ઊભી રહી ગઈ હતી, જેથી અમે લોકો ગભરાઈ ગયા હતા. એ ગાડીની નંબર પ્લેટ પર કાદવ લાગેલ હોય નંબર જણાયેલ નહીં. ત્યારબાદ બીજી એક ફોર વ્હીલ ગાડી પણ શિક્ષિકાઓ બેસાડેલ તે ગાડીની પાછળ આવીને ઊભી રહી, તે ગાડીનો નંબર જોઈ શકાયો નથી. ત્યારબાદ પાછળની ગાડીમાંથી ત્રણ ઈસમો અને આગળની ગાડીમાંથી બે ઈસમો નીચે ઉતર્યા અને એ લોકોમાંથી સદર શિક્ષિકાના પિતાને સાક્ષી શિક્ષિકાએ ઓળખીતા ઓળખી લીધા હતા અને શિક્ષિકાના પિતાએ સળિયાથી ગાડીના કાચ તોડી નાખીને તેણીને ગાડીમાંથી બહાર ખેંચી કાઢીને જબરદસ્તી તેને ગાડીમાં બેસાડી દેતા શિક્ષિકાએ બચાવો બચાવો એમ બૂમો પાડી હતી અને ત્યારબાદ તે લોકો બંને ગાડીઓ લઈને ત્યાંથી જતા રહ્યા હતા અને અપહરણ કરવામાં આવેલ શિક્ષિકાના પતિ બિમલ શરણ પટેલે રાજપારડી પોલીસમાં લખાવેલ ફરિયાદમાં આ બનાવનું કારણ જણાવ્યા મુજબ તેમણે શિક્ષિકા સાથે એકબીજાની રાજીખુશીથી કરેલ પ્રેમ લગ્ન શિક્ષિકાના પિયરિયાઓને પસંદ ન હોવાથી શિક્ષિકાના પિતા બાબાભાઈ અનકભાઈ ગોવાળિયા તથા તેમનો દીકરો જયરાજ બાબાભાઈ ગોવાળિયા અને તેમની સાથે આવેલ માણસ માનસીભાઈ નામનો ઈસમ બીજા ઈસમો દ્વારા પૂર્વ આયોજિત કાવતરું રચીને સદર શિક્ષિકાનું અપહરણ કરી ગયા અને રાજપારડી પોલીસે શિક્ષિકાના પતિ બિમલ શરણ પટેલની ફરિયાદ મુજબ તેની શિક્ષિકા પત્નીનું અપહરણ કરવાના ગુના હેઠળ શિક્ષિકાના પિતા બાબાભાઈ અનકભાઈ ગોવાળિયા, રહેઠાણ ગામ ધ્રુફણિયા, જિલ્લા બોટાદ અને તેમજ ભાઈ જયરાજભાઈ બાબાભાઈ ગોવાળિયા, રહેઠાણ ગામ થાનગઢ, જિલ્લા સુરેન્દ્રનગર તથા માનસીભાઈ નામનો ઈસમ અને બે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.